નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વર્ષે લગભગ વરસાદ સારામાં સારો થઈ ગયો છે અને ધીમો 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 વરસાદ એવો આવ્યો છે અને ઘણા બધા પાકોમાં પુષ્કળ પ્રમાણમાં ખડ ઉગી નીકળેલું છે. તો એના માટેની આજની આ દવા વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. તો એમાં લગભગ આ એક પેરાકોટ 24% કહેવાય છે, જે પારાનેક્સ નામથી આવે છે અદામાનું પેરાકોટ 24%. અને ખેડૂત મિત્રો અલગ અલગ નામથી ઓળખે છે. ઘણા ખેડૂત મિત્રો એમ કે તત્કાલ દવા આપો, ઘણા ઘણા ખેડૂત મિત્રો એમ કે સબભરખી આપો, ઘણા ખેડૂત મિત્રો એને ઝાટકો પણ કહે છે કે એક જ ઝટકે પાડી દે એવી દવા આપો, અને ઘણા ખેડૂત મિત્રો એમ કે અગ્નિ આપો, અગ્નિ એટલે અગ્નિની જેમ તાત્કાલિક ખડ પાડી દે. તો આજે જે આ પેરાકોટ દવા આવે છે, પેરાકોટ 24% પારાનેક્સ નામથી, એ શું કામ કરે છે અને કયા કયા પાકમાં ઉપયોગ કરી શકાય અને એનાથી શું શું ખેડૂતને ફાયદો થાય એના વિશેની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. અને આજે આપણી યુટ્યુબની ચેનલમાં માનનીય શ્રી સંદીપભાઈ ઉપસ્થિત થયા છે, જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી આવે છે. તો જે અદામાની જે પારાનેક્સ દવા આવે છે શું કામ કરે છે એના વિશેની માહિતી મેળવશું. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો કે જે આપણું અદામાનું પારાનેક્સ આવે છે એ કઈ રીતે કામ કરે છે, તો માહિતી આપો સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો. હવે પહેલો પ્રશ્ન તો એ થાય કે બીજા પેરાકોટ અને અદામા કંપનીનું પેરાનેક્સ એમાં ફરક શું છે, બરાબર? તો ખેડૂત મિત્રો, કદાચ બધી તમામ દવાઓની બોટલોમાં ટેકનિકલ કદાચ એ જ હશે 24%, આપણે એવું ધારી લઈએ, બરાબર? પણ ખેલ એ 24% દવાનો નથી, ટેકનિકલનો નથી. જે એકચ્યુઅલ ખેલ છે એ શું છે? બાકીનું 76% જે મટીરિયલ આવે, જે ફિલર મટીરિયલ કહેવાય એનું છે. એટલા માટે આપણે બધા ખેડૂત મિત્રોને ખાસ ભારપૂર્વક કહીએ છીએ કે પેરાકોટ વાપરો તો એ સારી કંપનીનું, એટલે કે અદામા કંપનીનું જ વાપરો, એટલે કે પેરાનેક્સ 15 લીટર પાણીમાં 100 ml. હવે પેરાનેક્સ જ શા માટે, એનું કારણ શું છે? તો એનું કારણ એક છે કે 24 કલાકની અંદર આ દવાનું કામ છે એ 24 કલાકમાં પૂરું થઈ જાય, બરાબર? જેવો તમે સ્પ્રે કરશો એટલે 24 કલાક બાદ આ દવા જમીનની અંદર ભળી અને ન્યુટ્રલ ઝીરો થઈ જશે. તો તમે જો કવરેજ પૂરેપૂરું કર્યું હશે તો અને તો જ તમને આનું સારામાં સારું પરિણામ મળશે. અધરવાઇઝ શું થશે, બીજી વખત ત્રીજી વખત સતત આ દવાઓના સ્પ્રે ચાલુ રાખવા પડશે. તો આ 24 કલાક વાળી દવા છે એની ભલામણ આપણે એટલે કરીએ છીએ વ્યવસ્થિત સારી કંપનીની વાપરવાની કે એમાં ફિલર મટીરિયલ અને ટેકનિકલ પૂરી માત્રામાં આવેલું હોય તો તમે કરેલા ખર્ચાનું તમને પૂરેપૂરું વળતર મળે. ઉદાહરણ તરીકે માનો કે તમે મગફળીનું વાવેતર કરો છો, તો મગફળીનું વાવેતર કરતાની સાથે જેવું પિયત આપો એટલે મગફળી અઠવાડિયા પછી ઉગે એ પેલા ખડ તો બધું ઉગી જાય, બરાબર? તો બીજી લોકલ કંપનીનું પેરાકોટ તમે વાપરો, બરાબર? તો એ ખડને પણ પૂરતા પ્રમાણમાં ન બાળે અને બીજું એ મગફળીને પણ ઉગવામાં કેવરાવે, બરાબર? પણ એવી કોઈ પણ પ્રકારની સમસ્યા અદામા કંપનીના પેરાનેક્સમાં જોવા મળે નહીં. ખડ બધું સાફ થઈ જાય અને મગફળીને કોઈ નુકસાન ન થાય. અઠવાડિયા પછી મગફળી પણ એકદમ કિલોલ કરતી જમીનની બહાર આવે. બીજું ઉદાહરણ તમને આપું, કપાસનો પાક હોય બરાબર? કપાસના પાકની અંદર માનો કે કપાસનો પાક મોટો થઈ ગયો છે અને એમાં ખડ પણ મોટું થઈ ગયું છે. હવે બીજી કોઈ પણ નિંદામણનાશક દવા વપરાય એવી સ્થિતિ નથી, તો હવે શું કરવું? તો આપણી અદામા કંપનીનું પેરાનેક્સ જે છે, બરાબર, એ 15 લીટર પાણીમાં 80 થી 100 ml નું પ્રમાણ રાખો જેવું ખડ, બરાબર, અને ટોપો પહેરાવી અને નીચલી ધારે તમે હાલતા જાઓ તો ખડ બધું સાફ થઈ જાય અને ક્યાંક ક્યાંક જૈણ ઉડે કપાસના છોડ ઉપર તો પણ કપાસને એટલું નુકસાન કરે નહીં. જેટલું નુકસાન બીજી લોકલ પેરાકોટ કરે એટલું નુકસાન આ કરે નહીં. શા માટે? કારણ કે કમાલ છે શેનો? 76% જે બહાર ટેકનિકલ સિવાયની જે વસ્તુ ઉમેરેલી છે એનો છે. ત્રીજી અને સૌથી મહત્વની વસ્તુ કે ઘણી વખત કોઈ પણ પાક હશે અથવા શેઢાપાડો હશે ત્યાં ખડ એટલું બધું મોટું થઈ ગયું હશે કે હાથી હાલશે નહીં, બરાબર? તો એ સ્થિતિની અંદર અદામા કંપનીનું પેરાકોટ 100 ને બદલે કદાચ થોડું વધારે એટલે કે 120 ml નાખી વ્યવસ્થિત તમે ઘાટો છંટકાવ કરી દો તો શું થાય? ઉપરથી ખડ મંડે પીળું પડવા. છેક એની ઊંચાઈ 1.5-1.5 ફૂટની હોય તો એ ઘટીને આટલી થઈ જાય, નાની થઈ જાય, અને પછી તમે સહેલાઈથી શું કરી શકો? આંતરખેડ કરી શકો, બરાબર? એટલે ઉપયોગ અનેક છે, બારે માસ ચાલતી દવા છે અને 24 કલાકનું પરિણામ આપતી દવા છે. નામ યાદ રાખજો ખેડૂત મિત્રો, પેરાનેક્સ. તમે શેઢાપાડે વાપરી શકો, બે કપાસની હાર વચ્ચે વાપરી શકો ટોપ પહેરાવીને, અને મગફળીની અંદર અથવા બીજો કોઈ પણ પાક કે જે અઠવાડિયે ઉગતો હોય, બરાબર, એ અઠવાડિયે ઉગતા પાકની અંદર ખડ પહેલા ઉગી જાય અને મુખ્ય પાક બાદમાં ઉગતો હોય તો એવા સ્થિતિની અંદર તમે અદામા કંપનીનું પેરાકોટ પંપે 100-100 ml નાખી અને ઉપયોગ કરો તો મુખ્ય પાકને પણ ઉગવામાં કેવરાવતું નથી અને ખડ તમામ પ્રકારનું સાફ થઈ જાય છે. તો યાદ રાખજો ખેડૂત મિત્રો, પેરાનેક્સ એટલે પેરાકોટ અને એ પણ અદામા કંપનીનું જ વાપરવાનો આગ્રહ રાખજો.
સાહેબ, આ દવા વાપરતી વખતે ખેડૂત મિત્રો શું કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ, પાણી કેવું લેવું જોઈએ એવું?
કાળજીમાં એક જ છે ખેડૂત મિત્રો, કોઈ પણ નિંદામણનાશક દવા હોય તો ત્રણ વસ્તુ મૂળભૂત જરૂરિયાત છે. શું? એક તો સપ્રમાણ, બરાબર? આ 1 લીટર છે એમાંથી આપણે 10 પંપ કરીએ છીએ. ઘણા ખેડૂત મિત્રો શું કરે, ભાગ્યવાહુ ખેતી હોય તો શરૂઆતના 5 પંપ વધારે છટાઈ જાય, 120 ml, 30 ml, 110 ml દવા જાય અને પછીના 5 પંપની અંદર 80 ml, 90 ml, એક સરખું પ્રમાણ ન રહે. તો પ્રમાણ એક સરખું રહેવું જોઈએ, પૂરતા પ્રમાણમાં પાણી લેવું પડે. 1 એકરની અંદર 10 પંપ એટલે કે 150 લીટર પાણી જવું જોઈએ. અને ત્રીજું, એકદમ ચોખ્ખું પાણી વાપરવાનું અને જમીનની અંદર પૂરતા પ્રમાણમાં ભેજ હોવો જોઈએ. આટલી બાબતોનું ધ્યાન રાખીએ તો આપણે કરેલો ખર્ચો જે છે 350-400 રૂપિયાનો લીટરનો ખર્ચો એ આપણો 100% વસૂલ થઈ જાય.
સાહેબે જે પ્રમાણે માહિતી આપી એ પ્રમાણે જો ઉપયોગ કરવામાં આવે પેરાકોટ 24% ટૂંકમાં આ એક પ્રકાર આમ સસ્તી દવા છે. અમારે બિલ આવતા હોય છે કે આ સસ્તી દવા છે. ટૂંકમાં 350 થી 400 રૂપિયાની એરિયા વાઇઝ અલગ અલગ હોય શકે, 300 થી 400 રૂપિયાની વચ્ચે બધી કંપનીનો માલ વેચાતો હોય છે. તો આ એક તો સસ્તી દવા અને સારું કામ આપે છે. એક તો ઘણી વખત તો સાહેબ કપા ખડ એટલું મોટું થઈ ગયું હોય છે કપાસમાં, તો ઘણા બધા ખેડૂત મિત્રો આવું ઊંધી આમ ડોલું મૂકી કે ગ્લાસ ને એવું ઢાંકી અને ઉપરથી છંટકાવ કરી દે છે, તો એ પણ એ રીતે કામ આપે છે.
કરતા હોય.
એટલે આ ઉપરાંત બીજા તલમાં ઘણી વખત તલ કે મગફળીનું તમે કીધું કે વાવેતર કરી અને ખડ ઉગી ગયું હોય તો તલ કે મગફળી ઉગ્યા પહેલા ખડ ઉગી નીકળે તો ઉપરથી છંટકાવ કરે અને પેલું જે જમીનમાં બિયારણ છે એને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતું નથી.
નુકસાન ન થાય,
અને આ એક પ્રકારનું જમીનને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતું નથી અને સારામાં સારી દવા છે, ઓછા ખર્ચે ખેડૂતોને સારામાં સારો લાભ કરાવે.
નુકસાન ન
સૌથી વ્યાજબી ભાવની દવા હોય તો એ પેરાકોટ આવે છે અદામાનું, એ તમે વાપરી અને તમે નિંદામણથી છુટકારો મેળવી શકો. તો Vishvas Agro Agency ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમને આ પેરાકોટ વિશેની માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો જે નિંદામણથી પરેશાન છે એ નિંદામણથી મુક્તિ મેળવી શકે. અને આજે જો સાહેબે આપણને લાભ આપ્યો એ બદલ સંદીપભાઈ સાહેબનો પણ આભાર માનું છું અને ફરી વખત આપણને લાભ આપ્યો. અને એક વખત તમારો મોબાઈલ નંબર બોલી દો,
7600071903, 76000 71903.
ગુજરાતીમાં બોલો છો. તો આ સાહેબે જે માહિતી આપી એ પ્રમાણે જો પેરાકોટ 24%નો ઉપયોગ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. તો Vishvas Agro Agency ધુડાભાઈ, હવે પછી આપણે ખેતી માટેનો નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.